આ લોકોને શું થયું? મારી ગોલી તો ભૂલાઈ ગઈ. તું રાખીને મળું. જગા, એ લુકા જીગા, હવે મારા પૈસા કોણ આપીએ? જગા, પણ મેં તો ખાલી થૂક માર્યું તું. બહુ બીક લાગે છે મોટા. જીવન નથી ઓલા. અર્જુન બીક કેવાની લાગે. હવે ભૂત બનશે ને આપણા જીવડા લેશે. મને બહુ બીક લાગે. ચાલો આપણે નીકળીએ, હવે જોઈ જશે કોક. એ જગ્ગા, એ મેરે જગ્ગી હે.
લે જગા, તું કેમ સુઈ ગયો? હવે હું કોની કાપા ભાઈ?
લા, મને ગોલી મારી દીધી, કઈ ઊંઘ થોડી આવે છે.
જગા, તમારો અવાજ તો આવે પણ તમે દેખાતા નથી.
હું જીવતો છું મને.
હે શેઠ, મને તમારો અવાજ આવે છે.
આમ તેમ દોડા તો ફરાવ મનિયા.
શેઠ, તમે જીવતા છો?
હા, કાંઈ ન થાય, કાંઈ ન થાય.
શેઠ, ઓલાએ તમને ગોલી મારી હતી ને?
હા, એ તો મને ખબર હતી કે આજ મને ગોલી મારી જ દીશે, એટલે હું આ સીબો લઈને આવ્યો.
વાહ શેઠ વાહ, માની ગઈ હો તમને. હવે શું કરવાનું છે?
મને મારા પાસે એક આઈડિયા છે એવું.
મારી પાસે તો એટીએમ છે.
મને એમ નહીં, મને મારા પાસે પ્લેન છે એક.
મારી પાસે તો હજી ગાડી જ છે.
એ મને એમ નહીં, મારા પાસે એક વાત કેમ તને વાત. ચાલો, આપણે છે ને બધા પાસેથી પૈસા લેવાના છે.
હા, હા, હાલો, ભાંગવા જવું પડશે.
મને ખોપડી.
હે?
ભગવાન, કઈ હવે મરી ગયો. આ અર્જન બધી ભૂલ કરી અર્જન ભારી હિસાબે થયું. આ તો બહુ એને મારી ઉપર ગોલી મારવાની હતી જ નહીં. હાથે મારા આમ તે આમ તે કઈ તો પછી આજ કાંઈ ભૂત બનીને આવી તો કઈ શું આપણે? આ બધી અર્જનની મેં તો ખાલી આમને બસ મારી દીધી તોય મરી ગયો. પણ એમ મારવાની જરૂરત જ હતી નહીં, પણ પૈસા તો ગમે તેવા લઈ લે, પણ મારવાની જરૂરત જ હતી નહીં ગોલી. ભૂત બનીને આવી તો કઈ શું આપણે? ભગવાન બસાવી લેશે આપણે. ભગવાન ઉપર.
હલો જગો ફૂલમાં મરી ગયો, એ કાંક મને મારી નાખે નહીં તો સારું. જય મા.
સાલા અર્જુન, તે તો ગોલી મારી દીધી, શું થશે હવે? ચંદા, ચંદા, શું કરે?
શું કરે?
શું કરે ચંદા?
ચંદા, હું
શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. 2 મિનિટ જગાભાઈ માટે મન. મને તો બહુ બીક લાગે છે. જો તમારું પેન્ટ ગીલું તો નથી થઈ ગયું ને? મને તો નીંદર આવે તો સારું, નીંદર આવે તો સારું. મને બીક લાગે તો છે, મને બીક લાગે તો છે અને મારી કોઈ ગરદન દબાવે છે, મને એવું લાગે છે.
એ સાંભળો છો તમે લોકો? અવાજ હમણાં? એ તમે સાંભળો છો? હે પ્રભુ,
ભાઈ સાહેબ,
તેરે એ એ મિસ્ટર દયા, તમે જાવ.
મારા બાપના હામ ઊભો થામ તો તું જા. એ માં, મને તારી યાદ આવે છે. હનુમાન જ્ઞાન ગુણ સાગર, ભૂત પિશાચ નિકટ નહીં આવે.
મહાવીર જબ નામ સુનાય.
હે માં, હે કોટરાવાળી શક્તિ દે માં.
શેઠ, હાલો, હજી બીજા બે બાકી છે.
હે હલો ચંદા પાસે જાય.
હા, હાલો.
હલો હલો
હા, તો જગો આવી જ નહીં શકે.
ચંદા, બાથરૂમ જાવું નહીં? ઘડી કઈ તો પાણી, ઘડી કઈ તો સોડા. મને લાશ સુધી પૂગવા દીધો નહીં તું. મને લાશ બનાવી નાખ્યો મને.
એ બધું મૂક મૂક પાડે છે. મારો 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 મારો.
એટલે ભૂત તો હું છું, ઈ મને કેમ બીવરાવી ગયો? તમારો બનાવી ગયો ભાઈ, મને બનાવી ગયો ઈ. સંદા સંદા,
હા લૂટ ગયે, હા લૂટ ગયે, હા લૂટ ગયે હમ તેરી ये કાલી રાત મેં.
કેમ જગા, બીજાવાની મજા આવી ગઈ ને?
રમાડી ગયા મને, બધી રમાડી ગયા.
ક્યાં જગા, ક્યાં ભૂત બનેગા રે તું? હા, તે બીજો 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 બીજો. હા હા જગા, હજી એક બાકી છે હો.
મને રેવા દે હો, ખબર છે ને પછી વાલા.
એટલે કાંઈ નો થાય.
એવું?
હા.
હું તો દોટ મૂકી દોટ, તું ખાધા કરજે.
હવે જાય છે ને?
હા, હાલો હાલો.
જગા, એ લુકા જગા, હવે મારા પૈસા કોણ આપીએ? જગા, પણ મેં તો ખાલી થૂક માર્યું તું. મળી કેમ
શેઠ વાહ, માની ગયો હો તમને. હવે શું કરવાનું છે?
મના, મારી પાસે એક આઈડિયા છે હો.
મારી પાસે તો એરટેલ છે.
ના, એમ નહીં મના, એક પ્લેન છે મારા પાસે.
મારી પાસે તો હજી ગાડી જ છે.
ના મના, એમ નહીં એ.
રેડી.